હા, મારું રોયલ ફની બોય હા.
પ્રભુ તોબા, પ્રભુ તોબા. કયો આ એક તો આ રાશન કાર્ડના જીલોડા, જ્યારે જોવો તણા રાશન કાર્ડનું તો એટલી લાઈન, એટલી લાઈન, એટલી લાઈન, મારા ઉપરથી અંગૂઠો ના આવે, રેખાઓ જ ગહાઈ જી બોલો, ત્યાં અંગૂઠો આવતો નહીં. અને વળી ઓછામાં પૂરું ભીડ, તો એ તો 30 તારીખ એટલે ઓછી ભીડ ન કહો આમ તો ઓહો હો પબ્લિક તો પડાઈના કટકાઈ કણ લાઈન હોય ત્યાં વળી જબરી. આ રેશન કાર્ડનું થઈ જાય જે 2-4 કિલો મળતું હોય એમાંથી કામકાજ હેડ્યું જાય.
હા બોલ ભાઈ. ઓ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ કાશી, શું આડ્યો?
હા ભાઈ, આ રાશન કાર્ડનું કરાવવા જતી, તમારે થઈ ગયું?
હા, અમારે થઈ, પણ હું કહું છું, પેલા મારા બાપાએ કીધું પેલા પૈસા 15,000 રૂપિયા આલે તે રે.
અમારા ભાઈ પૈસા તો મેં લાઈન મૂક્યા છે, મેં કીધું હમણાં આ તમારે મેલ્લા બાજુ નીકળો એટલે આપતી જાઉં, તે હેડો ઘેર જ લેતા જો તમે.
ના ના ના, તઈ કશું વાંધો નહીં, તે કાલ આલી જતા.
તો હું હોજે દૂધ ભરાવા આવું એટલે આપતી જાઉં તને.
હવ.
યાદ છે ભાઈ, લીધેલા તમારો સારું ટોપું કરેલો પૈસો કદી ના ભૂલાય. આપેલું જેને મદદ કરી એને પાછા આપવા પડે. તા ઘેર જઈને વહુનો કોઈ પૈસા આપો તો જઈને આપી આવું હમણાં.
હે ભલા મોરી રોમા ભલા તારી રોમા, ભલા મોરી રોમા ભલા તારી રોમા, એ ભાઈ ભાઈ ટીજિંગ ડીલિંગ ભાઈ ભાઈ, એ ભલા મોરી રોમા ભલા તારી. હે ઇંગ્લિશમાં કહે અંકલ અને ગુજરાતીમાં કહે કાકા. એ દીકરીઓનો જમાનો આવ્યો, એ દીકરાના બાપના વડી ગયા બાળ હોકા. એ ભાઈ ભાઈ ટન ટન, ભલા મોરી રોમા ભલા તારી રોમા. હા.
લહણ ફોરી લેવા તો લાવ હેડો, હું શાક વઘાર.
ના રે, હજી લહણ બાકી ના, બાકી હજી તો તાર કાકા થોડું થોડું શાંતિ રાખ, લહણ પડું લાગે લાગે.
હા. હા, પકડી લેજો.
હાલે કંપે વાજે ભાઈ કરતો બધું.
લ્યો.
તાર
ભગવાન ભગવાન, હજુ લહણ ફોલાય જાય, તમારે તો કોમ છે ને પછી ભાઈ.
ભાઈ માં આ લોકો લાંબો હતું માં પેલા નખ નહીં માં, એટલે ઊભા લાગે ને
લે ફોલવડાવું લે
થઈ ગયું કમ્પ્લીટ. હવે થોડું છે બાકી છે.
લે. એટલી લાઈન હતી આજ તો છેલ્લી તારીખ તોય લાઈન ઓછી થતી નહીં કે.
તેમાં ઘઉં તો ચોકલા આવી.
ઓહો, ઘઉં ચોખા લઈને કટ્ટો ભરીને મૂક્યો હમણાં તો બહુ બે જણા જઈને ઉપાડી આવજો. હે રહ્યો.
હા, આમાં મોં લીધા હતા ફોનમાં જઈ આવું.
સારું, જો રોટલા બોટલા બનાવ્યા બાકી?
પાણી લાવું?
ના ના ચાલશે
ઓ પેલા મોલે
હા, ભરતા હેડો.
ચાલશે લે.
બાબી પોણી થાકા કે નહીં તને ગઈ હતી બજારમાં.
તો લાજો બાપા, હું તો બેહતી બેહતી આવી, આખા રસ્તામાં ગરમી છે બી અટક આવે એવું થાય.
અરે માં થાય કોઈ લાઈને કો મારે ખાવા માટે
હા જેણો છે ને તું
તે પણ ગોમો જતી લાવ્યો તો કોક ખાવા માટે.
ગોમમાં છૂટા જ નતા ને હું લાવો કોઈ ના.
લતા
રોટલા બન્યા બાકી?
ના, આવું બનાવું.
બાકી શાક બનાવે.
બે તમે રોટલા બનાવો, હું શાક તો કરી દઉં. હેડો.
હા, શાક તો માં કરી દેશે કમ્પ્લીટ, બરાબર.
જો રોટલા બનાવો.
લો લહણ લઈને આવો.
લે જા, લે જા, થઈ
શાક તો હું બનાવજો, ખાલી રોટલા કરો તમે.
એ હા.
અડધું અડધું ભૂલ હશે. પેલી વહુ પિયર જઈને આવી વાતો કરશે, કશું કોમ આવડતું નહીં ને.
જા. પણ મારે આ લોકો માં ના પડ્યું કે ફોડ્યું કમ્પ્લીટ, ફોડીમાં બી તો કમ્પ્લીટ.
ના ફૂલી વાળા હરખું વ્યવસ્થિત કોમ કર લે. લે મારા આ પેલું પૈસા આપવાના છે એ મારા કોમ સજુ તો ઢગલો કોમ જ પતતો નહીં.
હા, ઓ વાહ. હે ભલા મોરી રોમા ભલા તારી રોમા ભલા મોરી રોમા ભાઈ ભાઈ ભલા મોરી રોમા ભલા તારી રોમા ભલા મોરી રોમા ભલા તારી રોમા.
આ તિજોરી ફેદી હતી ભાઈ, તિજોરી ફેદી હતી.
હા, ના માં શું થયું
પેલા મુકાન 15,000 આપવાના હતા ને ભેંસના પગારમાંથી મેં ભેગા કરીને મૂક્યા તિજોરીમાંથી. કોઈ લાવ્યો તો
ખબર નહીં મામા. તો મુકા માં લઉં, હું તો મંદર જોયું જ નહીં. મેં તો તીધી થોડી
છોકરાએ 100 મહિનાથી પૈસા લેલા હતા પાછા ઊભી લીધા.
ખબર નહીં મને તો, પણ કે તું ને પૂછ લે બૂમ પાડ.
તું પૂછ કર.
એ શું જાય લ્યા, ખબરી છે?
કહું આવો.
હા માં.
આ અમ્મા બોલા.
તિજોરી ફેદી હતી બેટા?
તિજોરી?
15,000 પડ્યા હતા તે દેખાતા નહીં. કહું લીધા તમે? કોઈ કોમ હોય તો.
ના, એટલે તમે મને ચોરમ જો એમ?
હા,
હા.
અરે પપ્પા ખાલી કીધું,
ના, ગમે તે હોય એટલે બધું મને જ કહેવાનું એમ?
પણ ગોળી ખાલી કીધું મારે ખાલી કોઈ
હું એટલે કીધું એટલે હું મારા પૈસા જોઉં?
એટલે તમારે
પણ કેવું તો પગ ના કે મોટી જવાનું પૈસા એટલે
હું કેવું પડે એટલે હું કોઈ હું મારા બાપના ઘેર પૈસા નહીં?
સન બેટા ચો તાર બાપાનું નામ લીધું અમે?
તાર મમ લીધું અમે
તો તમે મને કહો એટલે કહું છું. ના, આ હોય તે હોય, વાટકો ખોણો હોય તો ગમે તે બધું મારા ઉપર જ વાત કરો છો તે.
તું ઘરની જવાબદારીઓ બેટા તારા માથે, એટલે તને પૂછું કે આપણા ઘરમાં 3 જણો છે, 3 જણાથી બીજા કોને પૂછવા જો?
તાન
પણ તમે મને કીધું એટલે કહું છું.
અને
પણ ખાલી ખાલી તને વાત કરી મારે ખાલી કીધું હો
લીધા હોય વળી જરૂર પડી હોય, ઘરના પૈસા તારા જ કોમ આવશે, બીજા કોના કોમ નાખ્યો?
તાન.
હા, હું મારા ઉપર ઠેલી દે બધું. ના ના, વાત કરો છો તે સમજી લીધી હવે છોર. અને તમે આવું.
ચોર નહીં.
અરે પણ ફોન માં જજે જજે.
હા સહી.
અરે પણ માં તો ખાલી ખાલી તને વાત કરી કીધું, ખાલી મારે કીધું
ના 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 ના, પણ હું તો ચોર છું ને નહીં? ના ના, હું તો આટલું બધું લઈને લઈને મારો પિયર મોકલાવશું નહીં કોઈ?
વહુ આમાં પિયર ચોહી આયો ને ઘરની વાતો ઘરનો જ નહીં
તાન
ના, પરમ પરમ દિવસ પાલું ખોણું હતું એટલે તમે મને કીધું તું, એટલે કોઈ લઈને હું ઇકન મિલી આવી છું.
પૂછીએ તો મુખ્યવાની વાત નહીં. હવે ઘરની વસ્તુ તમે વાપરો, કોમ તમે કરો છો, તો તમને ના પૂછું તો કોને પૂછું?
તાણ વાળી હેલી.
કયો બાજુ પાડોશીને જઈને પૂછવા જાવ ભાઈ અમારી વસ્તુ લીધી હતી, પૂછાય કોકના ઘરના.
તાન
ના, પણ હું તો ચોર છું ને.
નહીં ચોર તું ખાલી ખાલી તને વાત કીધી મારે માપા તો નકમ માયામાં બધા બોલે છે લપ કરી દે
અવર રોધીને ખો જાતે હું રોધું નહીં, ખાવું નહીં મારો. ના, હું તો ચોર છું ને.
ચોર કુને કીધી બાપા, બહુ છે આટલું અવળું બોલે છે.
જોજે તાર મોટો તારે મોન પે આવી જાય જોજે.
ચોરનો નહીં કીધું, આરોપ નહીં નાખે તમારા ઉપર, ખાલી પૂછું છું. ઘરમાં ત્રણ માણસ, ત્રણમાં ત્રણ જણા ના પૂછું તો બહાર ના પૂછવા જાઉં?
ના માં બરાબરમાં હતા કે વાત હું હા સાચી હો. એ હારી એ તાન નાટક કરતા એને કોઈ ઊન પડતું નહીં.
લાય શાક વઘારું, રોટલા તો એ તો બનાવશે, એ તો ખાલી કાંઈ થાય એટલું જ.
હા
લાય,
લે તા લે માં ખોલ લા તા.
ધ્યાન રાખતા નહીં ઘરમાં.
આ તે મુકત ન જવું તાર ગમો જવું માં વાત કરી હતી.
અરે બેટા ભલાભાઈ હું કહું છું કે લે લોકાસાર વહેલું રાખો, તમે વહેલું રાખો. 8 વાગે ને 9 વાગે લોકાસર જવાનું, તે 11 વાગે ઘેર આવી ગઈ. આ રોટલા ભેગા થયા તો થયા કા કોઈ નહીં, કૂતરો રોટલા ખાઈ જવું. હું કહું છું લ્યા કરો લોબેન જવાનું હોય તો લ્યા તમે લોકાસર વેરા સરતું રાખો. અરે એક બે ના આવ્યો તો ચાલ્યું, ટેમ્પો ઉપાડ લેવાનો. તાર કોઈ મરી ગયેલું છે, કોઈ પાછું આપવાનું છે? અને મારા બેટા હોભળતા જ નહીં, હમુજે કહેવું પડે છે. પણ એક તો આ ભલ્યો તો ભલ્યાન તો અમે લોકાચારમાં કોઈ ઠેકાણું જ ના હોય. આ જો હરા નવે ઉઠ પછી ઘરમાં અણસ જ ત્યાં કીવન 10 વાગે ખટાડા પાહેણ આવું પછી જ્યોતિ પછી ઓને ઘરમાં પેલી એ થાય. ફોન આવ્યો ભાઈ. હેલો
હેલો
હેલો,
બાપા,
હા બોલ સોરી.
હું કહું છું.
હા બોલ, મજામાં કે?
ઓવા મજામાં, પણ મારા વાત સાંભળો પેલા.
હા
માં હરીવાળા મને એમ કે તું ચોર છું, ગમે તે ખોવાય ને તો પણ મારું નામ દીધું.
હા,
પાટું ખોવાય તોય, વાટકો ખોવાય તોય મારું નામ આલું.
શું થયું? એ સોરી કોઈ ડખલો થયો બાહો?
ઓવા
શું થયું છે કે?
એમ કીધું કે તું 15,000 રૂપિયા લઈ જઈ એમ.
હા, 15,000 રૂપિયા તું લીધા એમ કોઈ છે?
ઓવા મને ચોર સમજુ છું.
પણ બેટા તું હું કા યોને પૈસા મેલ્યા હોય કન તું કા હાથ અડારું છે કન
પણ બાપા મેં નહીં લીધા.
તો તને પછી સેવી તા કોઈ છે તને?
એને કે તું ચોર છે એમ.
એટલે ઘરમાં તું ચોર છે એમ કોઈ છે ના?
ઓવા તમારી કંજે મેં પૈસા જોયા જ ના હોય એમ.
હા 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 હા,
એટલે મને લઈ જાઓ, આવું મારું નહીં રહેવું.
એટલે તું કોઈ બોલી તો નહીં કે વધારાનું?
ના બાપા, પણ મારે હોય નહીં રહેવું, મને લઈ જાઓ.
હાર સોરી, હા હેડ હું ઓટો મારું છે હો.
એ હાર.
હા
હા.
હાય, અમારા જો એક તો 2 વર્ષ થયો નહીં સોરી પહેનાયા ને ડખલા ચાલુ થઈ ગયા. લ્યો ઘરવાળો કહે છે તો તું સોર છે. અમારે સોરી કે મને સાચું કે ખોટું ના કે. આ તો આ પછલો કહેતો હતો કે છોકરું સારું છે સારું છે, એટલે વળી હું વળી હગું કર્યું કે મારા તો ગુંદરપુરા વિચાર હતો એ આપણું છોકરું સારું હતું તે એ સંબંધ ના કરો. આ પેલા પછલાને પકડવો પડશે મારા બેટા. પછલા પાસે જી આવે કે હેડ લે, મારે સોરીને કહું સોર કોઈ છે રહ્યો. મારે સોરી કોઈ પૈસા બારા નહીં, કોઈ પ્રિય કરેલું નહીં તે ચોરી કરતી અને સાબુત કરાવું શું હજીને ખબર છે? ખાવું એ નહીં મારા સોરીને ચિંતા આવે એટલે મને ચિંત્યા જબર જવા દે. ના પાડે પેલો જી આવે.
મારા બાપાને જ કહી દીધું, મારા બાપો આવશે એટલે થશે બધું. ના ના, મને તો ચોર સમજુ છે ને બધું, જેમ કે બધું મારે જ લેવું હોય.
લેડો બહુ બીડા ખાઈ લેડો.
ના ખો તમે તાર, અમારે તો નહીં ખાવું, અમે તો ચોર છીએ ને.
લે હેડો, એવી વાતોની રી ના રાખવાની. હેડો, રોટલો બનાવી દીધો મેં, શાકે બનાવ્યું.
ના તમે ખો અને જાડો થો.
લે હેડો ખાઈ લે હવે, એવી વાતોની રીચા રાખીએ તો ઘર ના હેડો.
મારે તો ખાવું એ નહીં, કોઈ કરું નહીં, મારે તો પીવું એ નહીં. તમારા ઘરનું પોણી એ નહીં પીવું મારે હવે.
ડોમરા લે હેડ ભાઈ, ખાવા હેડ.
હા,
ના બહુ નહીં કે ખાવા આવે, હેડો.
અરે વાહ, ખાન થઈ ગયું.
લે હેડ, રોટલા શાક બનાવ્યું.
હેલી હે ખાઈ લે.
ના ના ખો તમે તાર, ઈ તમાર માન બેખો અને જાડો થો.
ફરી પપ્પા હેક પણ હે ખાઈ લે હવે બોલતા
કીધું ને મારે નહીં ખાવું, હું તો ચોર છું ને.
તાન નાટક કરી છે, ખાઈ લે સોની મોની
માગેલા થઈ ગયા છો હવે તે.
ચોર નહીં કીધી બહુ, એમાં આગા પાછા થયા હોય વળી ઘરમાંથી.
તાન.
લે હેડો કે એમાં હું વળી ચોરી ઓઢાડી તમને.
હા હે બેટા, હે બેટા, ખાઈ લે.
ના માર નહીં ખાવું, કીધું ને મારે નહીં ખાવું.
ના ખાવ કોઈ ના બે હતા, ના ખાવું તાર વળી તાન તેમાં બોટો તારે બે જશે તે
હા તે બેહી રહેશું અમે, અમે તો ચોર છીએ એટલે બેહી જ રહીશું કહો. હા તે ચડાય તાણ.
લે તું ખાઈ લે હેડ.
તાન હે કહું ખાઈ લે, આમ થઈ જાય છે.
નહીં ખાવું મારો, અમે ચોર છીએ એટલે ના નહીં ખાવું અમારે.
હા તો બે તાન.
હાર.
આ એક તો આ પોણી એને કરતું નહીં. આ હવારે વળી ગોમમાં પોણી સોળ્યું તે ભરી કાઢ્યું, તે સારું કર્યું. એમાં ટોકું પાછું ખાલી થઈ જાય. લે ઓ ઓ લે પીવા હેડો. પછી હમણાં 3 વાગે પાછો ફેરથી આવું છું, એક ઓટો મારું તે પછી પી લેજો. કેવું કર્યું છે, ફરી ફરીને બધું રમણ ભમણ કર્યું છે. લગી રે બેસતો નહીં, શાંતિથી બેસતા હોય ઝપીન તો કોઈ ચિંતા ખરી? પીઓ. હા, કંટાળી ગયા ગરમીમાં તો. એક તો રેવરાતું એ નહીં. શિયાળામાં તો એક બે ડોલ્યો હોય પોણી તો ચાલી રહે, પણ ઉનાળામાં તો 4-5 ડોલ્યો મેળવી પડું તાને મેળ પડે. ખાવાનું ઓછું જોવો પણ પોણી વધારે જોવો. ઓ ઓ લાવો બીજું, બીજું લાવું લે. હા
શું કરો છો?
એ તખાભાઈ આવો આવો આવો, જબર ભૂલા પડ્યા.
હું ભલા આદમી આવે યાર, હું આવે તાન યાર.
આવો આવો આવો. હું થયું પણ?
તમે કહેતા હતા કે તમારો છોકરો હારો છે, મારો એક જમાઈ હારો છે છોકરો. હું તો યાર છોડી નાખીને પસ્તોનો ભલા આદમી કયો.
અરે પણ હોતન થયું હું એ તો કયો યાર.
અત્યારમાં ટેલિફોન આવ્યો મારી છોરીનો કે મને ચોરીનો આરોપ ઉઠાર્યો છે કયો ઘરમાં.
હા ચમ ચોરીનો?
તાન મારી ચોરી કોઈ ચોરી કરે એવી છે ભલા આદમી યાર?
ના યાર, ચોરી તો ના કરે યાર ઘરમાં તો.
તો ને તારે જમાઈ કોઈ જમાઈ કે તું ચોરી કરીને આવું કે તું ચોરી કરીને બધું યાર. મારા પાસે ફોન આવ્યો તો ચોરીનો.
અરે યાર, પણ ચોરી તો અમે પોતાના ઘરમાં તો કોણ ચોરી કરે કયો?
આ તો ભલા આદમી તમે કહેતા હતા એ ભાઈ બનીને તરીકે યાર હગું કર્યું, હું તો યાર આવા ગોમમાં નાખું એના ચોરી ગયો.
એટલે પણ એમને થયું હું એ તો મને કયો, આખી કહાની તો કયો.
અમે એ તો એકન હેડો તો કોઈ ખબર પડે. હેડો એકન.
એટલે તમારે સોડીએ ચોરી કરી છે?
યાર મને હજી ચોરી તો કરી નહીં, ચોરી ચોરી કરાવી નહીં મારી ભલા આદમી યાર.
ના તો મને ખબર છે, એમ તો તમારે સોડી ચોરી તો ના કરે.
લેજો તમે એકન હેડો, આ લખલો પટાવો કે મને પછી યાર મને મારતો હું તો છૂટું લઈ લેવાનો ભલા આદમી.
અલ્યા એ એવું ના કરાય, તમે યાર ગોડા છો ને એની એની વાતમાં યાર એવું.
તાની એ જમાઈ ના આવું બધો એક થઈ ગયો ને યાર. મારે ચોરી યાર કેટલી દૂર છે કયો.
વાત સાચી, પણ હું નહીં હોય કાન તમારો ભાઈબંધ નહીં ગામમાં, કોઈક આટલું એ દુઃખ હોય તો ફટલે પટ્ટી મારી પોકું, પણ મને તો કોઈને કીધું જ નહીં.
લેડો તમે હેડો. આ તો તમારા યાર એક શબ્દો પર હું હગું કરી ભલા આદમી, હું હગું એ ના કરું કયો.
લેજે હું આવું હેડ. ના ના હું આવું હેડો હાલ જ.
લેડો હા
અરે યાર એવું ના હોય, ચોરી પોતાના ઘરમાં કોણ ચોરી કરે કયો?
ના ના, અમે તો ચોર છીએ ને એટલે કહી દીધું, કાલે લીધું ના લીધું. વાટકો ખોણ હોય તોય મારું નામ, પાલું ખોણ હોય તોય મારું નામ. હજી તપેલી એ ખોણ એ તો કયો. આ ના વળી.
લે કરી હવે બધું એ બધું તારે વાત કરી આખો દા બે કરતા રૂપિયા મારી વાત કરી કરી
આ તમારમાં તમને કહેતી નહીં એટલે કશું તમને થતું નહીં.
બતા બતા હવે બધા પટી ગયો હવે તાર તાર મેળવો બોલો સાલ
વાત કરો છો તે તમાર માને ક્યાં પતા આખો દાડો ચોર ચોર કે છે.
તાર
વાત કરો છો તે તમને કીધું હોત તો
હું થયું ચોરી ક્યાં હું થયું? તો જ્યાં વેવાઈ દે તો જ્યાં વેવાય
એ અંદર અંદર શું બાબા.
હા
હું થયું? તમે જેમ બોલ બોલ કરો છો.
આવો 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 પછી
હા
ઓ બે બે તકાજી બે,
હું આવા તમારો ડાસો જોવા આવા હોય કન, તમારો મૂઢો જોવા આવા હોય કન.
પણ બે વખત બે
અરે બેહું એ નહીં
બરાબર
પણ શાંતિ રાખો, પણ
તમારા ઘેર હું બે. હા
તકાજી બે.
શાંતિ રાખો. હું વાત બે એ માવ ઓય મને બોલાય કોક હા વાજી
તાન હમણાં જમાઈ તો તમારે શાલ લભડાવે હમણાં હાલ હમણાં.
કોકી યાર શાંતિ રાખો કે યાર, પેલા પૂછો જ ખરા હું થયું એમને, હું તમે શાંતિ તો રાખો,
આદમી મારી ચોરી યાર કદી યાર જૂઠું ના બોલે.
એ જોટો બોલે
પોણી બોણી આપ્યું. આવો બે ભાઈ,
અરે નહીં પોણી તમારા ઘરનું પોણી હું લેવા પીવા.
શાંતિ રાખો કે યાર તમે તકા ભાઈ.
આવો પાછા ભાઈ.
ઓવા
શાંતિ.
હું હતું ચોરી ગયા? હું હતું કે
મને કીધું 15,000 રૂપિયા તું લઈ જઈ.
તે તું લીધા છે તો તારી વેવાન છે રીતના કીધું કે મારા ચોરીને પૈસા લીધા?
નહીં લીધા બાબા મીએ. તાણ મને ચોર કીધું.
ફોન કરીને બોલાયા તા પણ
અરે મને વહેલો ટેલિફોન અત્યારે હાલ હમણાં કર્યો, મુક જવા દે ચોરી ઘેર.
ફોન લગાવ્યો તીરી
તાણ ચોર સમજો તો કરું જ કું.
લે હેડ તું ઠેલાને ભર દઈ રહું હેડ.
અલ્યા પછી શાંતિ રાખો કે યાર.
નહીં રહું ભલા આદમી હોય.
એટલે પૈસા તું લીધા
હારી
ના લીધા મીએ.
તો પછી ના લીધા તો તમે તને શું કહેવા હતા?
તાણ વળી
પણ ચો ચોરી નાખી જ છે.
તાર
તમે વભડે વિના એમનેમ ચો બોલ બોલ કરો છો?
પૈસા નહીં લીધા.
હવે થયું એવું કે હવારે હું વળી રાશનનું કરાઈને પાછી આવતી હતી તો અમારા ગામમાં એક જણાને પૈસા આપવાના છે. આ વહુના પિયરમાં લગન હતા તે મેં ઉછીના લઈને આલ્યા હતા, હારા કોમમાં આપ્યા હતા. અને એ વળી પાછા બાબા સ્વામીને અમારા ડેરીનો પગાર થોડો થોડો ભેગો કરીને તો મુકો આપી દઉં, તે તિજોરી મૂક્યા હતા. હવે આગા પાછા ત્યાં ગામમાં ઘરમાં જેટલા રહેતો એમને પૂછવું પડે કે નહીં?
તે એને શું લીધા છે? તમે એને કહો છો કે પૈસા લીધા?
અરે પણ
ચોરી તું લીધા પૈસા?
ના મી નહીં લીધા
વેવાઈ વહુ શાંતિ રાખો, ચા બા મેલો છો તમારા બાપા માટે.
અરે સા નહીં પીવો હું બળવા સા પીવા
તે
કોકે યાર પેલા વાત તો હોભળો પૂરી યાર,
ઘોઘરામાં તમારો સા.
પણ વેવાઈ પછી
હું કી.
વાત
મીએ જોયું તિજોરી ઘરમાં જોયું ના મળ્યા તો મીએ ડોમરાને પૂછ્યું, ભાઈ તે ચોય આઘા પાછા મેલ્યા હતા? ઈને ના પાડી તો ખાલી વહુને પૂછા ખાતર પૂછ્યું છે કે વહુ તું તિજોરી ના દીધી એવું નહીં કીધું કે તું પૈસા નાખ્યા એક વાપરી દીધા એવું તો બોલી હું એવું
તારું ના તું તાર જુઠ્ઠું કોઈ
પણ કીધું તો હતું તે લીધા એમ.
વાહ ઓ હો હો, માં એક આટલી વાતમાં
પૂછ્યું.
પૂછ્યું
યાર તમે મોટું હું લ્યા કરો? તું એ બેટા કે આટલી વાતમાં ને એની વાતમાં તું એ હું લ્યા મોટું કરું કે?
તાન પૂછ્યું ખાલી.
હવે તખાજી ખાલી પૂછ્યું છે તમારે છોડીને.
અને અલા પછી ભાઈ હવે ઘરમાં હું તો આખો દાડો કો તો બેહી રહું, કો તો ખેતરમાં, કો તો ભેંસોનું આગુ પાછું કરાવું.
હા
ઘરની બધી જવાબદારીઓ વહુ માથે મેલી છે. અમે કે કોઈ લાવવું મેલવું હોય, આ કરિયાણું લાવવું હોય તોય હિસાબ વહુના જોડે છે, પૈસા બધા વહુ આલે.
હા, એ તો બરોબર છે.
અને ઘરમાં આવા વાહણ આગુ પાછું થાય તો જે કોમ કરતું એને પૂછવું પડે કે નહીં?
હા, એ તો ઘરમાં પૂછવાની ફરજ છે.
તે જે અને હું તો જેણી જેણી બધી વાતો વહુના આગળ કરું છું, લે તારા આ તું સંભાળ, મારે કોઈ જોતું નહીં. તો હવે વહુને પૂછ્યું એમાં હું રંગ ઢળી જાય, ચો ચોર કહી દીધી.
તાન
તું એ ચોરી તાન હું ટેલિફોન કરે છે તારામાં ખાલી પૂછ્યું છે તને શું ચોરીનો આરોપ ઓઢાર્યો છે?
અરે તખા ભાઈ, આમાં શું ઘરમાં આપણે પાંચ સભ્ય હોય તો પૂછવાની ફરજ છે ભાઈ, તું એ લીધા તા, આપણે કોઈ ચોરી ઓઢાડવાની વાત નહીં યાર.
તું એ ચોરી બાપને એક તો નેસું ગલાવું છે, એક તો લાસાર પાર છે મને વાયા બોલે.
તાન
અને માર તો વહુ નહીં, હું તો સોડી જેટલા રાખું છું, જે આ જોવા તું તાર લઈ લે. હું તો કદી ગણતરીએ માજી નહીં કે લાવો હિસાબ જેટલા વપરાણા છો વપરાણા. આ તો 15,000 પેલા ભાઈના આપવાના છે એટલે મેં પૂછ્યું, નકર હું કદી પૂછો હિસાબ માંગ્યો તમારી જોડે?
એટલે ચોક આગા પાછા થયા હોય એને પૂછવાની તો ફરજ છે. ઘરમાં કોઈક વસ્તુ વાટકો ખોવાઈ ગયો તો આપણે પૂછવો પડે કે ભાઈ તમે કોઈને આલ્યો તો કે ચોય જોયો તો પૂછવાની ફરજ. ડાયરેક્ટ કોઈ ચોરીનો આરોપ તો કોઈ ના લગાવે તખા ભાઈ. ચોરી તું એ બેટા,
અને ઘરની વસ્તુમાં વહુના નહીં પૂછું તો પડોશીઓને જઈને હું પૂછવા જાય કે ભાઈ તમે લઈ ગયો તો એમાં પડોશીઓને ચોરીનો આરોપ લાગે, ગરદન હનો લાગે.
હમણાં આપણે પારકા ગામમાં જઈને તો કોઈને ના કહેવાય કે યાર કે ભાઈ તું લીધા તા પૈસા, ગામમાં કોઈને કહેવાય?
પણ આઈને તરત મને કીધું એટલે પછી હું
આ બેટા વાત સાચી,
પણ પ્રેમથી પૂછ્યું તું વહુ.
તને ચોરી પૂછ્યું છે કોઈ નહીં તને પ્રિય કર્યું.
તને ડાયરેક્ટ એમ તો નહીં કીધું કે તું એ પૈસા લઈ જ લીધા, કીધું એવું?
તું એ નાની નાની વાતોમાં હું મોટા ડખલા ભારે કરાવવા આવે છે.
હું તો યાર તને હું કીધું ઘરમાં અને પોતાના ઘરમાં યાર ચોરી કોણ કરે? હવે તિજોરીની ચાવી ના જોડે છે, એને ચોરી કરવાની શું જરૂરત છે?
હા
અને વેવાઈ મારો કહેવાનો મતલબ ઈમ હતો કે કદાચ આ તો તિજોરીમાં પૈસા જોઈએ તો આગા પાછા હરખા મૂક્યા હોય કે છૂટા પડી રહ્યા તે.
હા
મારો પૂછવાનો મતલબ જ આટલો કે બહુ જોયા તા એવું નહીં કીધું કે તમે વાપરી નાખ્યા કે આગા પાછા કરી નાખ્યા.
હા હા
એવું હુકમ કેવું પડે, ઘર એમનું છે બધું, આ કમાણો કોના માટે?
હા, હેડો મેલો છે.
એમના માટે
ના ના, એ બરોબર, એ તો મેલો છે.
હા હેડો. અને તમે કોઈ કોમ જોશો કે નહીં થતા પછી?
હેડો,
જીએ છીએ
જાય છે ને ફેક્ટરીમાં લગાયો છે ને,
હું કોમ કરો છો?
ચાલો ફેક્ટરી
અમાર ભાઈએ લગાવ્યો ફેક્ટરીમાં 20
15,000 પગાર છે.
હા
તાણા.
ઓહો,
હવે પછી ઘેર બેહી રહેતા ના કે મોઢામાં મોશો બેસી પછી
ના ના
ના બે
લેડો તમારું
તાને.
બે તો અમે તો કોઈ
હોભળો,
આ તો તમારા મોઢામાં જોઈને હું જોડી નાખેલી છે ભલા આદમી યાર.
હું નહીં યાર
તાન
હારો બેહો લ્યો, ચા બનાવીએ વેવાઈ, ચા બા
તમારે છોડીને યાર કશું
ના ચા નહીં પીવો.
પીજો.
હોભળો, તમારે ખાવાનું.
ચા બનાવી દો બરાબર.
હા
ના ના મારા નહીં ખાવું.
અરે ખવરાઈ દો પાછા ભાઈ, પડી જાઓ લ્યો.
અરે ના યાર હોભળો, વધારે ના બનાવ્યો ને તમારે ઘેર જઈને ખવડાવી દઉં.
એ અરે બનાવ્યું
અરે
ના ના, મારા ઘેર મારે બાકી જ છે,
બનાવેલું છે. મારી વાત તમે ખાઈ લ્યો.
લે રોટલા ખાઈને જવું એના નો બે.
પણ મારે બાકી છે, આપણા ઘેર જ ખાઈ લઈએ.
પશાભાઈ, તમે ખાઈ લ્યો. વહુએ ખાધું નહીં, એમને ખવડાવી દો. રીંગણું બીંગણું નહીં ખાધું.
અને નહીં ખાધું એને તો ખાધું નહીં બેટા?
ના નહીં ખાધું.
ચલ
ના કે ખાવું જ નહીં તો.
અમને એની વાતમાં તમે ખાવા ના પછી શું કરો કે પછી તાવ આવે અને તાવ નો પાછો મેલેરિયા થઈ જાય.
તાન તાન.
હારો રોટલા બનાવો, રોટલા મેરા થઈ ગયો.
રોટલા ને બધું પડે છે. મારા હાથે તો વધારે જ વારું.
એટલે લેજે પેલા પેલા તું લેજે પેલા, લે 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 લેજે તખાજી, લેજો ખાઈ લઈએ, લેજો પેલા પેલા
લે, હાથ મોટું દોરાઈ દેડો વેવાઈ.
નાની નાની વાતોમાં હું પેલા ડખલા કરવા પડ્યા છે.
ખાઈ લે. તાણે યાર આમાં શું કહેવાનું કયો મિત્રો, આમાં આવી વાત હતી એમાં યાર આ આખું યાર ઘર બધું અધર કરી દીધું. આમાં ઘરમાં પાંચ સભ્ય હોય તો આપણે પૂછવાની ફરજ છે કે ભાઈ આરી વસ્તુ ખોવાનું હતી, તમે જોયું તું કે તમે લીધું તું? એમાં તો આટલું બધું કરી દે. એટલે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમે પાછા આવું ના કરતા. ઘરમાં ગમે જેવું વસ્તુ ખોવાય ને તો જેટલો ઘરમાં સભ્ય હોય ને એ પૂછવાની તો ફરજ હોય કે ભાઈ લીધું તું કે જોયું તું, એટલે આવું ના કરતા. જય માતાજી.